Welcome back. નવસારીના વેસ્મા ગામમાં પેપર મિલમાં ભીષણ આગની ઘટના. ફેડેલ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આવેલી પેપર મિલમાં આગ ભભૂકી ઉઠી. ભીષણ આગને પગલે નવસારી, બારડોલી અને સુરતની ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી. આગ પર કાબુ મેળવવા પ્રયાસ તેજ કરવામાં આવ્યો છે. તો આગ લાગવાનું કારણ જાણી નથી શકાયું. આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર. રાકેશ, નવસારીના વેસ્મા ગામમાં પેપર મિલમાં ભીષણ આગ, ફાયરનો કાફલો પણ ઘટના સ્થળ પર, શું સ્થિતિ રાકેશ?
અંકુર, છેલ્લા બે દિવસમાં બે આગના બનાવો બન્યા છે. અલગ અલગ વિસ્તારોમાં આગ લાગવાની જે ઘટના બની રહી છે, જેને ચિંતાનો વિષય છે. ખાસ કરીને આજે વાત કરવામાં આવે તો આજે વેસ્મામાં એક પેપર મિલમાં આગ લાગી હતી ને આગ બેકાબુ બની ગઈ હતી. આગને કાબુ મેળવવા નવસારી, સુરત અને બારડોલીના ફાયર જવાનો એ આવીને આગ પર કાબુ મેળવ્યો છે, પરંતુ આગનું વિકરાળ સ્વરૂપ એટલા માટે કહી શકાય કારણ કે પેપર મિલ હતી. પેપર મિલના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને આજુબાજુનો વિસ્તાર કોર્ડન કરી દેવામાં આવ્યો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફાયર જવાનો તમામ લોકોએ જે છે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો છે, જેને લઈને આગ હાલ તો કાબુમાં આવી છે, પરંતુ આગ બનવાના બનાવોને લઈને એક ચિંતાનો વિષય બન્યો છે. અંકુર.
જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.